આપણા પિન્સુભાઈ લેવા તો લસ્સી લેવા માટે, એ લસ્સી લવર હા, અને આપણે બદામ શેક. આ બહુ હેડેડ કરે ને, આ બહુ હેડેડ કરે ને એટલે બધ દીધો હોને. જુઓ ને દોરી લઈને આપણે આવી ગયા બીજી એક દુકાને સામાન લેવા માટે. તો ચાલુ જ છે આપણું કાઢવાનું. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણા એક નવા બ્લોગમાં. તો બ્લોગ ચાલુ કરી દીધો વહેલા વહેલા, હવાના ફ્રેશ થઈ ચા પીધો, આઠ વાગે જાગી ગયો. તમે તો આઠ વાગે બ્લોગ ચાલુ કરી દીધો. અને મહેસાણા જવાનું આપણે થોડું કોમ છે, ચાલ કહી દઈએ આપણે. તો થોડો સામાન લાવવાનો છે ધંધા માટેનો. અને હાલ તો પપ્પાએ ખેતરમાં ઉઠાયા, કાલનું કોમ થોડું અધૂરું, કાલનો જોઈએ છે તો એ થોડું કોમ બાકી અને પોણી આવવાનું, પપ્પા કરી લે તો તો જઈએ ખેતરમાં. દોસ્તો આપણે ખાટાની થેલી લઈ જવાની. દોસ્તો આવીએ આપણા ખેતરમાં હે ને, બાહુબલી તો પહેલથી આપણે ફાઇનલી પહોંચી ગયા. પિન્સુભાઈ ગયા ડીઝલ લઈને, સોન લઈ, અને આપણે આવી ગયા ખાતરની થેલી લઈ. પપ્પા આવા પાસે લેવા ચાલશે ને આવશે પછી. થોડા આજે નેક બાકી છે, મતલબ કે એ પાળીઓ નાખવાની અને પછી પોણી આવશે. દોસ્તો કોમકાજ ચાલુ થઈ ગયું, પિંસાદ વળગાડ્યા પાળી નાખવા માટે. આ બાજુ નાખવાની, પછી પેલું બાજુ નાખવાની છે. પપ્પા આવે તો હજી આપણે બેઠા છીએ. પિંસાદ લઈને આવ્યો સોન ડીઝલ. તો મશીન ચાલુ કરવાનું એટલે સ્વિચ આપણા હાથમાં જ છે, જીવાન પાણી ચાલુ કરવું હોય ત્યાં જઈએ પછી મશીને મેળાવ તો ઓટો મારતા આવીએ. કદાચ માર ના મેળાવે, કારણ કે આપણે જવાનું પછી મહેસાણા, થોડો સામાન લાવવાનો છે, તો થોડું કોમ પતાવીને મહેસાણા જવાનું આપણે. દોસ્તો પપ્પા આવીને ખાતર નાખવાનું ચાલુ કરી દીધું. પિન્સુભાઈએ પાળીઓ નાખી દીધી. હવે પપ્પા ત્યાં પેલું બાજુ નહીં નાખવાની, કારણ કે પપ્પા કહે તો મેં નાખી દીધી તો સારું. કાલ હોજે આવ્યા છે એમને નાખીએ છીએ. બાકી વાતાવરણ ગજબનું આજે, એકદમ આમ તડકો લાગે એવું નહીં. અને પપ્પા કાલ આપણે ચપ્પલ તૂટી ગયા હતા ને, પપ્પા આપણા માટે નવા ચપ્પલ લાવી દીધા. એ સુવિધા ફૂલ બધી. અને આજ આપણે તો રજા ઉપર છીએ, પિન્સા જ રજા ઉપર એટલે આપણે રજા ઉપર. આજે એને કામ સોંપી દીધું. દોસ્તો આપણું કામ ચાલુ જ છે, થાક લાગે, કાઠું પડે થોડું થોડું. જો ઘણું બધું કામ કર્યું આપણે, એટલે બતાવવું જરૂરી નહીં બધું. અને આ બાજુ ખાલી બે ત્રણ લાઈન બાકી છે, પતાવી દઈએ. બાકી બધું રેડી જ છે. ઓકે ઓકે, પછી નીકળીએ. દોસ્તો આવી ગયો ઘરે અને લેવા જવાનું ફરીથી બીજા ખેતરમાં ફુટકા લેવા માટે. તો બાઇક રેડી જ છે, ચલો.
ચાલો, જય માતાજી. તો નીકળું પાછું ખેતરમાં. દોસ્તો, આવી ગયા, ત્રણ પોટકા લઈ જવાના. બાઇક રેડી પડી છે, તો વારા પરથી ત્રણ ફેરા કરવા પડશે. દોસ્તો, આપણે આયા પેહો જોડે, કારણ કે પેહા થોડી મોદી પડી આપણી, તો એને બોધીને હોકર પકડીને ઊભો. ડૉક્ટર સાહેબે આવ્યા હા, અને એને થોડી દવા કરવાની, કારણ કે કાલ બી પેહો બાજી હતી, તો એને ચોબડું બધું તૂટી ગયું હોય, તો એને પકડી છે અને દવા લગાવવાની છે, પણ ભેંસ આપણી એટલે ચેક કરી અને હવે એને દવા લગાવશે. કાલની ખાતી નહીં વિચારી, વાજી ગયું વધારે. એ એ દોસ્તો, આમાં પિયાનો વાગ્યું નેચે એકદમ બધું ચોવડું બધું ચીરાઈ ગયું હો. તો ડૉક્ટર ઇન્જેક્શન દવાની વાલીને ગયા, મને કીધું લગાવવાનું, તો લગાવી દઉં. બાકી તકલીફ છે બિચારીને, હેડી નહીં ગયા હતી. અને હું તો ઓલરાઉન્ડર છું ને પાછો, ખેડૂતનો પુત્ર ખાઈ, તો
શું થઈ ગયું?
દવા લગાવી દઉં ને, અને સ્પ્રેને હજુ કાલ લાવશે અને પછી સ્પ્રેનું મારશે, ચાર પાંચ દિવસ મટી જાય, ડૉક્ટરે કીધું. એ ગુંડા, ચા ફરી તું નિહાળ કેમ નહીં ગયો?
જી આવ્યો.
જી ના આવ્યો, વિશેષ પડી. શું પોટકા ચાંદના આવી ગયા કઈ ને તઈ, અને આપણે જઈએ હવે ઘર બાજુ. અને આ પહે મારી હતી આપણે, આપણી પહે મારી હતી, બોલો કોને મારી હતી? ઘરે આવી ચા નાસ્તો કરવા બેસી ગયો, મરચું અને ચા નાસ્તો. દોસ્તો, નહીં તો હું થઈ ગયો એકદમ રેડી તૈયાર, અને મારા મમ્મી યાર બહુ હેડેડ કરે ને તો બહુ દીધું પાછું દોડ્યું. હવે ઉભો રહેતો નહીં, અત્યારે નતો તો બહુ હેડેડ કરે. અમદા ગઈ એય
અંશુ, અંશલા
એય એ વંશરાજ, એ વંશલી, એ ચુકલી, આ બહુ હેડેડ કરે ને, આ બહુ હેડેડ કરે ને એટલે બહુ દીધો હોને.
રોટલી ખાય.
જુઓ ને દોડી લઈને જે જાય ને.
કેવો તાકી રે બાર એટલે.
એક દિવસ આવ્યો ચકો, ચકો એક આવ્યો, ઈ કર, ઈ આ કર, આ આ કર, આ આ દોત આવ્યો, અરે અરે દોત આવ્યો, આયો દોત
લે.
લાગુ પણ આ આ દોત આવ્યો, દોત આવ્યો, આ દોત આવ્યો, આ દોત આવ્યો. વાઘ આવ્યો, વાઘ આવ્યો, લે આ વાઘ આવ્યો. નાકમાં સાઈડ સાઈડ થઈ રહ્યું, શરદી થઈ ગઈ હે. તું મને ખાવા નહીં દે હવે. દોસ્તો, હું બેસી ગયો જમવા માટે, અને આ થોડો ખાવા દે હવે. આ દોડું બધે આગું આખું પેલું બાજુ. હે આગો જતો રે, તું મને ખાવા દે કંઈક. તો દોસ્તો, હું ખાઈ બેસી ગયો ખાવા માટે. એને શરદી થઈ પણ મોહન થતો એને ખવડાવો જ છે થોડો, ભલે બધા જ લેટ આવતા લેટ ઇન માં લુંગ લુંગ કરશે. અલે પણ આખો બે કે આમ આ એશિયા આંખમાં આ ચલી ભૂંડ માગો બે હેટ બહાર જા નકર
કાલ વાળું તીખું ખાટી સાહ ખાવી કે મંગાવી?
આ ખાવા નહીં દે મને. બીજી મંગાવી દે ને.
દોસ્તો, બાઈક રેડી કરી ફીરથી, કારણ કે ભાત લઈને જવાનું પપ્પાનું. જય માતાજી. તો આપણે લઈ લીધું પપ્પાનું ભાત અને નીકળીએ. દોસ્તો, આવી ગયા પપ્પા ભાતું લઈને અને પપ્પાનું ભાત હાલીને પછી આપણે તરત નીકળી જઈએ, કારણ કે આપણે હજુ મહેસાણા જવાનું બાકી છે. બાર તો વાગી ગયા અને ઊંઘ લેવાનો મેળ તો નહીં આવે, પણ કેટલું મોડું થાય જોઈએ. મહેસાણા સામાન ઘણો બધો લાવવાનો હોય, જોઈએ. તો પાણી ચાલુ જ છે. એક બે ત્રીજું પાડ્યું છે. ઓય મેં સોય લઈ તો પપ્પાને ત્રીજું પાડ્યું છે. હજુ હજુ આખું ક્ષેત્ર બાકી. તમે જઈએ તો મહેસાણા જવાનું. દોસ્તો, આપણે નીકળે પપ્પાને ભાત આલીને પાછા કરે એક્સ્ટ્રા સામાન લઈને, ડોલનું બધું પડી દીધું, ઠેલી બેલી બધું. તો જઈએ ઘરે. તો દોસ્તો, થઈ ગયો પાછો રેડી, ઘરે આવી અને હવે નીકળું. એક છોકરું ઘરમાં રમે જાય છે. એ નાગર પુંગર્યું હોય બધું. તો મેં ડબ્બા લીધા મિક્સરના, ત્રણે ત્રણ ડબ્બા ફેલ ગયા છે. ત્રણે ત્રણના રીંગો કંઈક જતી રહી છે, તો એ લીધું રિપેરિંગ કરાવવાનું. નીકળું મહેસાણા બાજુ. લાવો ગોગલ લાવો, મારા ગોગલ લાવો. દોસ્તો, આપણે આવીએ હાઈવે ઉપર અને નીકળ્યા મહેસાણા બાજુ. મિક્સર તો બે જણા નીકળાઈ ગઈએ. દોસ્તો, આપણે આવી ગયા મહેસાણા અને મહેસાણા ગમે ત્યારે આવો ટ્રાફિક તો ફૂલ જ હોય. ખરા બપોરે આવે તો અમારે ટ્રાફિક જ હોય. તો મહેસાણા જીરો. તો આપણે આવી ગયા મહેસાણા. પહેલા જઈએ એટીએમમાં, પૈસા ઉઠાવી લઈએ. ચાલુ હોય. આપણે આવી ગયા બીજી એક દુકાને સામાન લેવા માટે. તો ચાલુ જ છે આપણું કાઢવાનું. સોસ ને મંચુરિયન ચાલુ કરવાનું આપણે. હવે થોડો સમય તો મંચુરિયન સામાન લઈએ. બાકી આપણે જે લેવાનું એ રેગ્યુલર. કેવું નાના શેઠ મંચુરિયન કારીગર. બીજા બીજી દુકાને સામાન લેવાનો બીજો હજુ. દોસ્તો, બજારમાં ભાવ ભાવ આપીએ છીએ આપણે. આ તો તડકો ગજબનો, ગરમી પડે. આ દુકાને આપણે સામાન લઈ લીધો, આ સપોર્ટ ટ્રેડર્સ. તો આજે પાવભાજીની જે વસ્તુ બધી લઈ લીધી છે અને પેલું દુબઈ બધું લઈ લીધું જે આપણે જ્યાં હતા. બધું ટોટલી સામાન આવી ગયો. બીજો આપણે ભોય તો રિક્ષા આવે, રિક્ષા બધું મૂકીને લઈ જવાનું. આમાં મસાલા છે, આમાં પાવભાજી માટે બધી જે શું કહેવાય બધું ઘણું બધું હોય. અને આમાં બધી ડીશો અને પાવભાજીના ડબ્બા અને ચબલા અને ઘણું બધું. તો લઈને હવે નીકળીએ. દોસ્તો, બીજી દુકાને આવ્યો અને ડબ્બા રિપેરિંગ કરાવી દીધા. તો હવે નીકળું પાછો. દોસ્તો, ઉનાળા સિઝન આવી જાય, આપણે આવી ગયા લસ્સી પીવા માટે. ચેર્સ કરો ભાઈ પછી યાર, ચેર્સ તો કરો યાર, ચેર્સ. આપણા પિન્સુભાઈ લે આ તો લસ્સી લેવા માટે. એ લસ્સી લવર હા. અને આપણે બદામ શેક, ફરકા દેવી આઈસ્ક્રીમ. દોસ્તો, આપણે ખાઈ જવા નીકળ્યા ઘર ઘર બાજુ અને આપણે મહેસાણા સિટિંગ કરી આવી. બાય બાય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ. દોસ્તો, આવી ગયા બધા એક ઘરે. કેટલા વાગ્યા? ત્રણ ચાર ચાર.
અંદર આપણે તો આપણે તાત્કાલિક જે સામાનની જરૂર હતી, જેમ કે સિંગ પતી જાય હતી, મિક્સરના ડબ્બાની જરૂર હતી, આ તો ખાવાનું છે, રસ લાવ્યો હું, એ સીન નતો લીધો. તો જે જરૂર તાત્કાલિક લઈને આવતો રહ્યો. બાકી બધો સામાન ઘણો બધો લીધો, ચાર હજાર રૂપિયાનો લીધો છે. તો એ બધું આવશે રિક્ષા મોડા. તો આપણે હવે થોડી વાર પછી જઈએ દુકાને. દોસ્તો, હું ઊંઘ્યો તો ના ઊંઘવા દેતો નહીં, જોજો. હું કહું અડધો કલાક ઊંઘ લઈ લઉં પછી જઉં તંતે. પણ આ મારા બેટા આ જોજો, આ ઊંઘવા દેતા જ નહીં મને. ઘરે જા ને, શું કાઢ્યું હોય કાં આખો દાડો? આ આવી ગયા હોય કાં હેડે હવે વાઘની કોડી હેડે હવે. હં ક્યાં જાય કે હું આવ્યો કે જઈ શું વાંધો નહીં. શું કહેતો કે ક્યાં જવું હવે? તો ઊભું જ નહીં રહ્યા તો હેડ હેડ જ કરે ભાઈ. દોસ્તો, આપણે ધંધે લાગી ગયા, આપણે આવી ગયા આવી અડધું તરફ આડું રાખ્યું છે અને હજુ કોઈ આવી નહીં, સુનસાન તો આવે નહીં. દોસ્તો, આપણે ધંધે આવીને કાઉન્ટર રેડી કરી દીધું અને ભાજી બનાવવાનું રેડી કરી દીધું, કારણ કે ગ્રાહક આવી ગયા. તો ભાજી બનાવીએ હવે. અને ગાડીઓ તો બધી ભુવાજીની. દોસ્તો, ફ્રી બેઠો તો આજ તો કોઈ માણસો કોઈ આયા નતા, તો મારા ભાઈબંધ આવી ગયા. અરે તું પણ નહીં કહું કે વાળ ધોવા એમ નહીં કહું યાર. યાર વાળ ધોવા એવું નહીં કહું યાર. ભાઈબંધ નહીં વાળો ઓય આવતો રે. જો ભાઈબંધ માફિયા સારું હે ને, બઢિયા હે સબ. બહુ દાડે આવ્યો. અરે ભાઈ, બાલ દાઢી ક્યું કરાઈ હે? અને બાલ કપામ સાઈડ કરજી. અલ્યા ગોલ્ડી અસ્ત્રો મેલ દીધો શું?
લગન આવે લગન. હે
અસ્ત્રો મેલ દીધો શું ડાયરેક્ટ
ના, જીરો નું મળે દીધું આવું કરી દેવું.
જીરો નું મરાયું. દોસ્તો, હું ટેબલ બેઠો એટલા માટે કે ભુવાજીને કાલ ખાલી વાત કરી કે ઉનાળો આવ્યો, પંખા પંખા લગાવો, તે પંખો લગાવી દીધો. ભુવાજીનું કામ કાજ બધું રેડી હે. હજુ બીજો લગાવશે તો એક લગાવ્યો હે, ઓય લગાવ્યો, હજુ એક આપણે લગાવશે. તો બધું કામકાજ એમનું જબરું હોય. અને મારા ખ્યાલથી નજર આપણા ઉપર જ હશે, કારણ કે કેમેરો ફરતો જ છે અને વાપરતા છે. વાહ કારીગર વાહ. હા, અરે આજનો આવ્યો છે, હવે જતા વાત કરી તાજા પપલા આવ્યો હું. કોઈ તો કે આપણે બધી બ્રાન્ડેડ વસ્તુ વાપરીએ. અરે ગેસ એકદમ સ્લો કરી દે.
આજુ પણ.
દોસ્તો, ભુવાજીને ચાર ગાડીઓ, ત્રણ ગાડીઓ હતી અને કાલ ચોથી લાયા નવી યાર. જો આજના જ બનાવી દીધું પેલું રહ્યું. એટલે ભુવાજીનું બધું માણસો બહુ લાવે એમને, પોતાની ગાડીઓ, પોતાના માણસો, ટોટલ ત્રણસો ચારસો માણસો રહે. દોસ્તો, દુકાન લીધી બધાય, ટેબલ ખુરશી મૂકી દીધું હમું અને હવે નીકળીએ ઘરે. તો પપ લીધા ઘર માટે. ચલો દોસ્તો, બાઇક રેડી કરી નીકળ્યા હવે ઘરે. હા, એટલે મસ્ત પાથ તો વંગાલા ભાત હે અને શાકભાજી જે હોય અને પપ લાવ્યો હું, તો પપ ખાવાનો રેડી
શાકભાજી નહીં, મરચું છે.
ખાઈને આયા. તો દોસ્તો, હું બેસી ગયો ફાઇનલી જમવા માટે. ભૂખ લાગી છે થોડી. ભાજી જ આ પાસે ખાધી હતી, પણ એ તો ખાલી બાઇટિંગ કહેવાય, ટેસ્ટિંગ કહેવાય. તો ખાઈ લઉં હવે. દોસ્તો, આવી ગયો આરામ ઉપર અને હવે ઊંઘ લઈ લઉં.
તો હવે આજનો વ્લોગ આટલા સુધી. આશા કરું છું કે તમને આપણો વ્લોગ ગમ્યો હશે. મળીએ ભાઈ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.